હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, હમણાં હજી અવાજ એવો ને એવો જ છે, થોડો ઘણો ફેર પડે છે, વળી પાછું થઈ જાય છે. હવે કાલ તો જો મેળ નહીં પડે ને તો પછી બાટલા ચડાવી લેવાના છે, કેમ કે ત્રણ ત્રણ ચાર દિવસથી એમને એમ છે. તો હવે વાટ નથી જોવી, નકર પછી બાટલા ચડાવી લઈ. બાટલાની ઇન્જેક્શનને કંઈક થશે ને તો મેળે થઈ જશે. અત્યારે તો ગાયનું ખીરું આવ્યું હતું, તો અત્યારે છોકરીઓને બરી બનાવી દીધી છે. હું તો ખાઉં નહીં એવું, મને ના ભાવે, તો અત્યારે છોકરીઓને કરી દીધી છે. ખીરું આવ્યું હતું આપણે બાજુમાંથી, બાજુમાં રહીએ છે ને એ દઈ ગયા હતા. તો હવે અત્યારે તો ખીરું બરી બનાવી દીધી છે ને રસોઈમાં કરવા છે આજ કઢી ખીચડીને એવું બધું સાદું સિમ્પલ કરવું છે. બહુ જ ગળામાં દુખાવો થાય છે, સહન નથી થતો હવે. કાલ કા આજ સાંજે મેળ આવે ને તો પછી બાટલાનું ઇન્જેક્શનનું કરી લઈ. આખરે એ જ રસ્તો છે, બીજું કાંઈ રસ્તો જ નથી. તો હવે બસ અત્યારે સાંજ પડે છે, બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. આજ છે ને આખો દિવસ કામકાજ હતું ને ટાઈમ મળ્યું જ નહીં. તો સાનવી આવે ને તો બરી એને આપી દઉં તો એ ખાઈ લઈએ બે બેનો. મસ્ત બની છે, પણ હું તો ખાઉં નહીં, મન ના ભાવે એવું. તો ગાઈસ, હજી ગરમ ફૂલ છે. તો ચાલો હવે મળીએ થોડીક વાર પછી. તો હેલો ગાઈસ, જો આજે છે રવિવારને પંદરમું રોજુ, એમાં મેં હસનની વિલાદતનો દિવસ છે અને મારા બેનના બાબાનો પણ આજે હું કહી તો જે ચૌદમા રોજે એનો જન્મ થયો હતો રાતે, અને ફજર નમાજ પછી એને દફન કર્યો હતો. એટલે પંદરમું રોજુ થઈ જાય ફજર નમાજ કે મગરીબ પછી તો પંદરમું રોજુ આપણે થઈ જાય. ચૌદમા રોજેથી રાતે એનો જન્મ થયો હતો અને પંદરમા રોજે સવારે એ ઓફ થયેલો જ બારે આવ્યો હતો, કાંઈ જીવ હતું નહીં એનામાં. તો આજે એનો પણ દિવસ છે. એ પંદરમા રોજે છે ને સવારે ફજર નમાજ પછી એને દફન કર્યું હતું. તો ત્યારે દૂધને પીવરાવવાનો હતો પણ નથી મેળાવે એમ, નકર તો એમ કે કાંઈ ખાવા જેવડો નહોતો હજી, તો આપણે દૂધ જ પીવરાવી શકીએ એના વાસે. તો મને પણ આજે બાટલાને ચડ્યા. કાલ સાંજે પછી કાંઈ શૂટ થયું નહોતું. કાલ સાંજે પછી છે ને બહુ જ તાવ ને ઉધરસ ને ટાઢ ને એકદમ ચડી ગયા હતા. રસોઈ કરી લીધી ને તો પછી મને વધારે મજા નથી. કાલ રાતે તાવ વધારે હતો, પછી કાલ સાંજે નહીં, આજ સવારે કાંઈ શૂટ નથી થયું. ત્યારના બીજા દિવસે પાંચ વાગે છે ત્યારે આજ મને એમ થયું લાવને થોડું ઘણું શૂટ તો કરું. અત્યારે કામકાજ કર્યું, કામકાજ પડ્યું હોય તો હવે કરવું જ જોઈએ, મજા હોય કે ના હોય. તો અત્યારે કામકાજ કરું છું બધું ધીરે ધીરે. બપોરે જે બાટલા ચડ્યા છે, બે બાટલા ચડાવ્યા હતા અને છોકરીઓને અત્યારે તૈયાર કરી, બે રમે છે. નથી રોજા રહેવાતા, નથી કુરાન શરીફને તિલાવત થતી, જીવે બરે છે, પણ શું કરવું, મજબૂરી છે મારી. અલ્લાહની મરજી હશે જી, બીજું શું, મારાથી તો કંઈ થાય એમ છે નહીં. તો અત્યારે બસ કામકાજ ચાલે છે બધુંય. એક આ ઉધરસ મળતી નથી, કફના હિસાબે છે ને તાવ બહુ જ ચડી ગયો, તાવ ને ટાઢને. તો અત્યારે કામકાજ ચાલે છે ને જો થશે કાંઈ શૂટ તો કરીશ ઇન્શાલ્લાહ. વળી પાછું તાવ બાવ ચડશે તો શૂટ પણ આજે પણ નહીં થાય કાંઈ. તો ચાલો મળીએ થોડીક વાર પછી ઇન્શાલ્લાહ. તો હેલો ગાઈસ, જો હમણાં કાંઈ બ્લોગ શૂટ થતું નથી ને થોડું ઘણું ઠીક રહીએ છે, વળી થોડીક વાર પછી વળી તાવ બાવ ચડી આવે છે તો વળી બ્લોગ શૂટ કંઈ થતું નથી. કફને બહુ જ થઈ ગયું છે, ઉધરસ કેમ કોણ જાણે, બાટલા એટલા ચડ્યા, દવા એટલી લીધી, મટતું જ નથી. ટાઈમસર દવા પણ પી લઉં છું, એમ નથી કે દવા હું નથી પીતી, ટાઈમસર દવા પી લઉં છું, એટલું હળદરવાળું દૂધ પીઉં છું, પાણી પીઉં છું, તો કાંઈ ફેર પડતું નથી. તો આજ છે સોળમું રોજુ અને સોમવાર, અને સોળમું રોજુ છે તો મારા પીર, મારા માલિકજી કયો મારા જલાલ સાબીરનું ઉરસ છે આજે. પણ કંઈક શું થયું હોય કંઈ માથાકૂટના હિસાબે કાંઈ ઉરસ આજ થવાનું નથી. એમ કહે છે કે નિયાજને એવું થશે, નકર જલાલ સાબીરનો તો ઉરસ માસાલા સરસ થાય છે, પણ આજ ફેરે નથી થવાનું, નકર તો આપણે વળી બ્લોગ શૂટ કરત ને તમને પણ બતાડત કે જલાલ જલાલ સાબીરની રોનક જ કંઈક અલગ હોય છે ઉરસના દિવસે. જીવે બરે છે આજ ઉરસ નહીં થાય ને ઇન્શાલ્લાહ જાસી, જો હુકમ થયો જલાલ સાબીરનો તો જવું તો છે, પણ હવે શું થશે કંઈ સાંજે ખબર પડે. કોઈ માથાકૂટ ને એના હિસાબે કોઈ આ ડિમોલેશન ને હાલે છે બધું, એના હિસાબે કહેતા હતા એમ કે જલાલ સાબીરને જે આગળ બધું છે એ ડેમોલેશનમાં આવે છે ને એ બધું પાડવાનું છે, દરગાહ નહીં પડે, પણ આ બધું જે આગળ વિન્ડો ને ડેલો ને છે ને આગળ એ બધું કહેતા હતા કે પાડવાનું છે, એના હિસાબે કોઈ રદ કર્યું હોય ઉરસ તો એ કાંઈ ખબર નથી.
તો થોડું ઘણું જે થશે આજે એ કરવાના છે, નકર તો માશાઅલ્લાહ શાનદાર ઉરસ થાય છે, મસ્તીનું મજા આવે આપણે બધું, છોકરાઓને પણ મજા આવે એવું હોય છે. ને આજ તો હજી કામકાજ હાલે છે, કામકાજ થોડું ઘણું થયું છે અને થોડું ઘણું બાકી છે. છોકરીઓને સ્કૂલે ને આંગણવાડીએ મોકલી, રસોઈનું હવે કરીશ. નથી રોજા રહેવાતા, નથી કુરાન શરીફની તિલાવત થતી. અલ્લાહની મરજી હશે, મારી મજબૂરી છે, અલ્લાહની મરજી હશે, જી થયું એ આજ ફેરે બીજું શું, જીવ બરે છે. પણ હવે કાંઈ ના થાય આપણાથી, તો અલ્લાહની મરજી હોય એ થાય. તો અત્યારે કામકાજ કરી લેજો. ઇન્શાલ્લાહ જો શૂટ થશે, આગળ જલાલ સાબીરે જવાનું થશે તો શૂટ થશે તો તમને પણ વ્લોગમાં બતાડીશ. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો ગાઈસ, આપણા બે મીશોમાંથી જે પાર્સલ મંગાવેલા હતા એ આવ્યા છે. અત્યારે કપડાં મંગાવ્યા હતા. એક છે ને મારા દેરની બેબી માટે મંગાવ્યું હતું અને એક છે ને મારા નણંદની બેબી માટે મંગાવ્યું હતું. તો મારા નણંદ મારા કાકા સસરાની છોકરી છે, એના ઘરે બેબી આવી છે, તો અત્યારે આપણે દેવા જવાનું છે મારે. એ આવી છે ને મેં કીધું હું દઈ આવું, પછી મારાથી એના ઘરે તો વળી ક્યારે જવાશે. તો બહુ જ મસ્ત મસાલા આવ્યા હતા, બે સાટું સેમ જ મંગાવ્યા. આખું કોટનનું છે, આપણે ઉનાળામાં ગમે ત્યારે પહેરા પહેરાવવું હોય ને મસ્ત, અને કોટન પણ એટલું સોફ્ટ છે ને બહુ જ કાપડ મસ્ત આવ્યું છે. તો અત્યારે અમે જાય છીએ અને બેબીને કપડાં દેવા માટે, બેયની બેબીને દઈ આવું, મારા દેરની બેબીને અને મારા નણંદની બેબીને બેયને દઈ આવું. હજી એક દેરના ઘરે બાબુ આવ્યો છે, એના કપડાં હજી દેવાના બાકી છે, એટલે મંગાવી તો લીધો છે, આવ્યા નથી, નકર તો એને ભેગા ભેગ દેવાઈ જતા જ. તો બહુ જ મસ્ત કાપડ આખું એટલું સોફ્ટ આવ્યું છે કે ગમે એટલી ગરમીમાં આપણે છે ને છોકરાઓને પહેરાવવું હોય ને તો બહુ જ મસ્ત આવ્યું છે. તમે કીધું ઉનાળો છે ને, તમે કીધું કોટનના જ મંગાવી લઉં તો એને કોઈ ગરમીમાં ને એમ કે કોઈ કાપડ તપતું હોય તો મજા ના આવે, બાળક આપણું રડે, છોકરું આપણું બહુ જ રોવે, એના હિસાબે મેં કોટનના મંગાવ્યા. અને મને આ કપડાં કીધું જ ના ગમતા હતા. મારે રીમસા માટે વિચાર હતો, પણ મેં કીધું રીમસા માટે લાવું તો એમ કે સાનવીને બે સેમ પહેરે છે, એટલે રીમસા માટે ના લીધા. તો અત્યારે જાય છે મારા નણંદના એના ઘરે બેબી આવી છે ને તો એને કપડાં દઈ આવીએ આપણે પહેલાં. તો ચાલો મળીએ હવે પછી. તો ગાઈસ, બે ત્રણ દિવસથી કાંઈ બ્લોગ અપલોડ થયો નથી અને અત્યારે બસ કામકાજ ચાલે છે ને છોકરી ગઈ છે સ્કૂલે ને આંગણવાડીએ, અને જે બે ત્રણ દિવસની ક્લિપ હતી એ તમે જોઈ. અને હવે બસ અત્યારે કામકાજ કરીશ ને રસોઈ કરીશ. ઇન્શાલ્લાહ કાલથી તો રોજા પણ સ્ટાર્ટ કરવા છે પાછા. અત્યારે તો એમ કે સારું થઈ ગયું છે ઘરમાં બધાયને, પણ કફ છે થોડા થોડા, મળતા નથી બધાયને કોઈને. તો હવે કાલથી ઇન્શાલ્લાહ રોજા પણ સ્ટાર્ટ કરી દઈશ. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. તો મળીએ કાલ ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.